નમસ્કાર શિક્ષક મિત્રો અને વાલા વિદ્યાર્થી મિત્રો. ધોરણ 7 ગુજરાતી નવા પાઠ્યપુસ્તકમાં આવેલ સરસ મજાનું કાવ્ય ચાલો ચરણ ઉપાડો. વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો, આ કાવ્યનું આદર્શ ગાન કરીએ. ચાલો ચરણ ઉપાડો કાવ્યના કવિનું નામ છે સુરેશ દલાલ. ભીડેલા સૌ દ્વાર ઉગાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો. અમન ચમનના સમણા કેરો સેજે નહીં ફૂંફાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર. કોઈ રીતે પણ ત્યાં પહોંચવું પડપડનો પોકાર. તન મન ધનથી હે જનગણ બસ જવું એ જ નિર્ધાર. ચલો ઝઝૂમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો.